નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વરમાં આવેલા માધવ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલી એસઓપી મેટલ કન્ટેનર નામની એક કંપનીમાં પ્રદૂષણના મામલે ઘનિષ્ઠ તપાસ કરતા ચોંકાવનારી માહિતીઓ સપાટી ઉપર આવી પહોંચી છે. એસ્ટેટના P33 નંબરના પ્લોટમાં એસઓપી મેટલ કન્ટેનરમાં હાલ મેટલના ડ્રમ બનાવવામાં આવી રહ્યા છે, તેમજ ડ્રમ ઉપર પ્રિન્ટિંગ તથા ડિસ્કિઝિંગ અને પિકલિંગનું કામ કરવામાં આવે છે. આ કામગીરી દરમિયાન મોટા પ્રમાણમાં હવા પ્રદૂષણ ફેલાઈ રહ્યું હોવાની બૂમો ઉપડી હતી. સદર પ્રદૂષણને પગલે આજુબાજુના રહેણાંક વિસ્તારમાં લોકો જે રહે છે તે હાલાકી ભોગવી રહ્યા હોવાની પણ ફરિયાદ જીપીસીબીને મળી હતી. જે ફરિયાદના આધારે શુક્રવારે જીપીસીબીની ટીમે કંપનીમાં તપાસ હાથ ધરી હતી. તપાસ કરતા કંપની સંચાલકો મંજૂરી અંગેના પુરાવા રજૂ નહીં કરી શકતા સદર કંપનીને ગેરકાયદેસર ધમધમતી હોવાનું ફલિત થતાં જીપીસીબી દ્વારા કંપનીને નોટિસ ફટકારવામાં આવી છે. જે બાબતે જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાએ જણાવ્યું હતું, કંપનીને નોટિસ આપી ઉપલી કચેરીએ રિપોર્ટ કરી કાયદેસરની તપાસ કરવામાં આવી રહી છે. અને આ માધવ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલી એસઓપી મેટલ કન્ટેનર નામની કંપની છેલ્લા એક વર્ષથી કોઈપણ જાતની પરવાનગી વગર ધમધમતી હોવાનું પણ પ્રકાશમાં આવ્યું છે. જો કે હાલ રહેણાંક વિસ્તારમાં પ્રદૂષણ ફેલાવાની બૂમ પડતા જીપીસીબીએ તપાસ કરતા આ સમગ્ર મામલે ભાંડો ફૂટ્યો હતો. છેલ્લા એક વર્ષથી પરવાનગી વગર ધમધમતી સદર કંપનીને વીજ કનેક્શન કેવી રીતે મળ્યું તે પણ એક તપાસનો વિષય બની ચૂક્યું છે. સદર કંપની જીપીસીબીના અધિકારીઓના મિલીભગતથી ચાલી રહી હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. આ ઉપરાંત સદર કંપનીમાં જીએસટી ચોરી અને લેબર શોષણ કરતા અંગે પણ દરોડા પડ્યા હતા, જે બાબતની તપાસ હાલ ચાલુ હોવાનું જણાઈ આવ્યું છે. આ તપાસ બાબતે સ્પષ્ટ તપાસની માંગ ઉઠી રહી છે. આવા પ્રદૂષણ ફેલાવતા પ્રદૂષણ માફિયાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કંપનીની તમામ મશીનરી જપ્ત કરવી જોઈએ તેવી પણ લોકચર્ચાઓ હાલ તો નગરમાં જોર પકડ્યું છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.